પાદરાના વોર્ડ નંબર 3માં ગટરના પાણી ઉભરાતાની સમસ્યા લગભગ 8 વર્ષ પહેલાની છે, પરંતુ અનેકવાર રજૂઆત કરવા છતાં પણ પાલિકાના સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાં છે. રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, છતાં કોઈ કાર્યવાહી કે નિરાકરણ કરવામાં નથી આવી રહ્યું. પાદરા વોર્ડ નંબર 3માં આવેલ સત્યમ શિવમ સુંદરમ સોસાયટીમાં 8 વર્ષથી ઉભરાતી ગટરોના કારણે રહેવાસીઓનું જીવન મુશ્કેલમય બની ગયું છે. અવારનવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાં રહેતા રહેવાસીઓમાં અસંતોષની લાગણી ફેલાઈ છે. ગટરોના પાણીથી થયેલ ગંદકીથી ખદબદતા આ વિસ્તારમાં રોગચાળો ફેલાય તેવી પણ સ્થાનિક લોકો દહેશત વ્યક્ત કરી રહ્યા છે. આ સોસાયટીની હાલત તો સૌથી ખરાબ છે. સોસાયટીના ગેટ બહાર સરોવરની જેમ ગટરના પાણી જમા થવાથી નવરાત્રી જેવો ઉત્સવ પણ રહેવાસીઓ ઉજવી શકતા નથી. હાલ ગટરની સમસ્યાને કારણે રોજના બે ચાર ઝઘડા સામાન્ય થઈ ગયા છે. પાદરાના વોર્ડ નંબર 3માં આવેલ સત્યમ શિવમ સુંદરમ સોસાયટીમાં વર્ષોથી ઉભરાતી ગટરથી રહીશો ત્રાહિમામ પોકારી રહ્યા છે. સોસાયટીના મુખ્ય ગેટ પાસે ઉભરાતી ગટરોના દૂષિત પાણીનું તળાવ ભરાઈ રહે છે, જેના કારણે રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યા છેલ્લા 8 વર્ષથી યથાવત છે, જેનું હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. સોસાયટીના ગેટ બહાર ગટરના ગંદા પાણી વહી રહ્યા છે, જેના પગલે અવરજવર કરવામાં દુર્ગંધનો સામનો કરીને પસાર થવું પડે છે. તો દુર્ગંધયુક્ત પાણીના પગલે મચ્છરોનો ઉપદ્રવ વધી જવા પામ્યો છે, જેના કારણે સોસાયટીના રહીશોએ ધારાસભ્ય જનસેવા કાર્યાલય ખાતે રજૂઆત કરી હતી.
અમે લોકો સત્યમ શિવમ સુંદરમના રેસિડેન્સીના રહેવાસી છે. કરીબન ત્યાં અમારું 72 ફેમિલી રહે છે અને છેલ્લા આઠેક વર્ષથી અમે લોકો ત્યાં ગેટની બહાર જે ગટરનું પાણી ઉભરાય છે એને લઈને વારંવાર રજૂઆત નગરપાલિકા, લાસ્ટ એક્સ એમએલએ, અત્યારના લેટેસ્ટ એમએલએ, પાદરા પ્રમુખ સાહેબને બધાને રજૂઆત કરેલી છે. જે તે સમયે અમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે આ ગટરનો પ્રોબ્લેમ સોલ્યુશન થઈ જશે. જે તે સમયે ઝાલા સાહેબ પાદરા નગરપાલિકાના પ્રમુખ હતા, અત્યારે એમએલએ થઈ ગયા છે, એમના ભાઈ પણ પ્રમુખ બની ગયા છે. ત્યાર પછી પણ ઘણી બધી સરકારો બદલાઈ ગઈ છે, પણ છેલ્લા સાતેક વર્ષથી અમારું જે કંઈ ગટરનું સોલ્યુશન છે એ ત્યાં ને ત્યાં જ, ત્યાં ને ત્યાં જ છે, કોઈ પ્રોબ્લેમ નથી. અત્યારે તો એ હદે આવી ગયું છે કે બાજુવાળા પણ અમારા ગટરના પાણીના જે નિકાલ થાય છે એનાથી પરેશાન થઈને જ્યાંથી ફાલતુ જગ્યા પર પાણી જાય છે ત્યાંથી પણ બ્લોક કરવામાં આવેલા છે અમને, જેથી કરીને કે અમે અત્યારે ગેટની બહાર નીકળી નથી શકતા. જેને લઈને આજે અમે નગરપાલિકા અને પાદરા એમએલએ સાહેબના કાર્યાલય પર અમે લોકો બધા રજૂઆત કરવા માટે આવ્યા હતા અને ત્યાંથી અમને એવું આશ્વાસન મળ્યું છે કે એક બે દિવસમાં તમને ટેમ્પરરી સોલ્યુશન અને નજીકના દિવસોમાં તમને પરમનન્ટ સોલ્યુશન કરી આપવામાં આવશે. જેવું આ તો 7-8 વર્ષથી ચાલી રહ્યું છે. હવે જોવાનું રહેશે કે આગળ એમએલએ સાહેબ અને પાદરા નગરપાલિકા શું પગલાં લે છે, પછી અમે પણ વિચારીશું કે આગળ અમારે શું પગલાં લેવા છે.